માળિયાહાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોની જે ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ છે તેની મતગણતરી આજરોજ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ સવારના નવ કલાકે આરંભ કરવામાં આવેલું છે. માળિયા તાલુકામાં કુલ બાર ગ્રામ પંચાયતોની હરીફાઈવાળી ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સાત ગ્રામ પંચાયતો છે એમાં સરપંચ અને વોર્ડ બંનેની ચૂંટણી છે અને પાંચ ગ્રામ પંચાયતો એવી છે કે જેમાં ફક્ત સરપંચની ચૂંટણી હરીફાઈથી યોજવામાં આવેલી છે. આ તમામ બાર ગામોનું તબક્કાવાર મતગણતરીનું કામકાજ જે છે એ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યું છે અને શાંતિપૂર્ણ રીતે મતગણતરીની કામગીરી શરૂ થયેલ છે. સાંજ સુધીમાં બધા જ પરિણામો આવી જાય એવું અમે અનુમાન લગાવીએ છીએ. એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં આ મતગણતરીનો કાર્યક્રમ આયોજિત થઈ રહ્યો છે.
હું વડિયા ગામમાં જ સત્તાવન મત ઉપરની લીડથી જીતેલો છે, એકસઠ મત ઉપરની લીડથી જીતેલો છે અને હવે મારે કાયમી માટે ગામના વિકાસ માટે અને ગામના નાના માણસોના કામ કરવાના છે, એ હું ગેરંટી સાથે આપું છું.